પૈસાના પણ કેટલા નાન છે.
મંદિરમાં આપો તો દાન, સ્કૂલમાં આપો તો ફી, લગ્નમાં આપો તો ચાંદલો, કન્યાને લગ્નમાં આપો તો દહેજ, છૂટાછેડામાં આપો તો જીવાઈ ભથ્થું, કોઈને આપો અથવા લ્યો તો ઋણ, પોલીસ કે ઓફિસર કરે તો દંડ, સરકાર લે તે કર, કર્મચારી મેળવે તે પગાર, નિવૃત્તિમાં આપે તે પેન્શન, અપહરણ કરીને માંગે તે ખંડણી, હોટેલમાં આપો એ ટીપ, બેંકમાંથી ઉધાર લ્યો તે લોન, મજૂરને ચૂકવો તે મજૂરી, ઓફિસરને છાનામાના આપો તે લાંચ, કોઈને પ્રેમથી આપો તે ભેટ.
હા સાહેબ, હું પૈસો છું. આપ મને મૃત્યુ પછી ઉપર નથી લઈ જઈ શકતા, પણ જીવતા હું તમને બહુ ઉપર લઈ જાઉં છું.
મને પસંદ કરો એટલા સુધી જ લોકો તમને પસંદ કરે છે.
હું મીઠા જીવો છું. જરૂરી તો છું, પણ જરૂરિયાત કરતાં વધુ તો જીવનનો સ્વાદ બગાડું છું.
ઇતિહાસમાં એવા ઘણા ઉદાહરણ છે જો પાસે સંપત્તિ હતી, પણ તેમના મોત પછી રોવાવાળા કોઈ ન હતા.
હું કંઈ જ નથી, છતાં હું નક્કી કરું છું કે લોકો તમારી કેટલી ઇજ્જત કરશે.
હું તમારી પાસે છું તો તમારો છું, તમારી પાસે નથી તો હું આપનો નથી. પણ જ્યારે હું તમારી પાસે છું ત્યારે સૌ તમારા છે.
હું નવા નવા સંબંધો બનાવું છું, પણ સાચા અને જૂના બગાડું છું.
હું જ બધા કજિયાનો મૂળ છું, તો પણ કેમ બધા મારી પાછળ પાગલ છે?
હા સાહેબ, હું પૈસો છું.
જો આ વાત તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.